શું કામ આડા આવો છો? મને આવે જ છે કાયદેસર.
એટલે બરાબર, એટલે પછી એ ધંધો ચાલુ કરી દઈએ ને કાલે સવારે બાના ફેરે તો કાલે સવારે માતાજી તરીકે સ્થાપિત થઈ જાય.
હા હા હા
તો આ તો તમે નહીં, એ વ્યક્તિ તો બધે વેપાર કરવા માંડે ને, આ તો માતાજીના નામે.
હા હા, એ તો પછી કરે જ ને, એ તો છે જ વાત છે ને, બરાબર, એ તો કરવાના જ છે ને.
સાચું કયો, માતાજી નામે વેપાર કરવા માંડે ને, હે થાય એટલા માટે તમને સાવચેત માટે આ
એજન્સી. એજન્સી.
હા, આજથી નહીં સાહેબ, એટલે નહીં કીધું ને સાહેબ, નહીં બોલી જાઉં હવે તો તમે મને.
તમારે છે. બસ. હા, નહીં, આંગળીયા મારફત પૈસા આવ્યા છે ને, આ બધા રિપેર કરવાના આંગળીયા મારફત આવ્યા છે.
ના, ઈ જ નથી, એ પોતે ભાઈ જ દઈ ગયા હતા અહીંયા.
પછી એણે કીધું કે તમે ફોન કરીને આવશો અને પછી અમે તમારો માંડવો ને ઓલું માંડવો કરવાનું અને કંઈક જમણવાર રાખવાનો, એટલે 10થી 12 હજાર રૂપિયા એને તમારે ભરવાના અને બાકી અમે જે સામગ્રી કહીને એ તમારે લઈ આવી દેવાની કે અમે લઈ આવી એના પૈસા ચૂકવી દેવાના, એવું અમને જાણ કરી. અને આ બધાય આગળ પૈસા એવી રીતના બોલે નહીં, પણ પછી એમ કહે કે તમારા ખર્ચના નાન તે દેવા. પછી અમે 2-2 હજાર આજે એમને આપ્યા અને પછી કહે કે 12-13 હજાર રૂપિયા પાછા લઈ આવજો.
આપણે ત્યાં વારંવાર એક એવી ઘટના સામે આવે છે કે જે ઘટના આપણે સતત આપણી નજર સામે બનતી હોય છે, પરંતુ તેમ છતાં એ ઘટના ઉપર આપણે ક્યારેય એ ઊંડા ઉતરીને નથી જોયું. હું વાત કરી રહ્યો છું અંધશ્રદ્ધાની. આજે ફરી એક વખત એ જ પ્રકારનો કિસ્સો આવ્યો અને આ કિસ્સો છે આ વખતે દ્વારકાનો. દ્વારકામાં દ્વારકા બસ સ્ટેન્ડ નજીક છેલ્લા 20 વર્ષથી એક મહિલા અને તેની સાથે તેનો પતિ, આ બંને સાથે મળીને દોરા ધાગા કરી અને લોકો પાસે લાખો રૂપિયા પડાવ્યા. અને કારણ કે તમને આ દોરો બાંધી દીધો છે, તમારું કામ થઈ જશે. અત્યાર સુધી તો આ ચાલતું રહ્યું. લોકોને એમ હતું કે હજુ આપણને એના ઉપર અતૂટ શ્રદ્ધા છે, એમને પણ એમ હતું કે લોકોને અમારી ઉપર અતૂટ શ્રદ્ધા છે એટલે આ બધું ચાલશે. પરંતુ એક જાગૃત મહિલા ત્યાં પહોંચી અને આખો આ ખેલ એ ઉજાગર કર્યો. આ ઘટનાની અંદર દોરા ધાગાથી ચાલતા અને ધૂણતા એ ભૂઈને પકડી છે. ભૂઈ એટલે એક મહિલા છે જેનું નામ છે ધનબાઈ લુણાવિયા. એ ધનબાઈ લુણાવિયા છેલ્લા 20 વર્ષથી એ દ્વારકા બસ સ્ટેન્ડ નજીક એ આ જ પ્રકારે ધૂણી અને લોકોને દોરા ધાગા આપે અને તેમના કામ થઈ જશે તે પ્રકારના આશ્વાસન આપે અને લાખો રૂપિયા અત્યાર સુધીમાં પડાવ્યા છે. જોકે તેનો પતિ પણ તેની સાથે ગોરધનભાઈ લુણાવિયા, જે પણ આ આખા કામમાં તેની સાથે હતો અને અંતે વિજ્ઞાન જાથાના jayant pandya ત્યાં પહોંચ્યા. એક જાગૃત મહિલાએ વિજ્ઞાન જાથાનો સંપર્ક કર્યો અને આખો આ ભાંડો ફૂટી ચૂક્યો.
વિજ્ઞાન જાથાએ ત્યાં પહોંચતાની સાથે જ આ તમામ લોકોને Dwarka પોલીસ મથકે પણ લઈ જવામાં આવ્યા અને હવે પછી ક્યારે આ પ્રકારનું ધૂણવાનું કામ નહીં કરે એ પણ પોલીસ મથકે તેમને સ્વીકાર્યું.
છેલ્લા 20-22 વર્ષથી ઘરમાં મોગલમાં 6 બાના કરવા, બાનો આપવા, બાના પહેરાવવા, અનુયાયી કરવા, આ બધું કામ જોવાનું અને છોકરાને જમણવાનું બધું કામ કરે છે. આજે એના પુરાવા આપણી પાસે સંપૂર્ણ છે, દાણા આપે છે, આ બધું વસ્તુ ખોટી છે અને એ બંને કાયમી ધોરણે નક્કી કર્યું છે કે ભાઈ આ કામ અમે બંધ કરીએ છીએ.
ના, નહીં એટલે નહીં, પાણી મૂકી દે નહીં. શું આમાં છે? બરાબર. આ તો શ્રદ્ધા પ્રમાણે કરતા આથી નહીં, પાણી મૂકી દે, નથી કરવું એટલે નથી કરવું, ન જોઈએ એટલે ન જોઈએ. ધૂપ દીવાય શું છે? આ શું માગે? આ બધું કઈ નથી કરવું કોઈ દી.
બરાબર,
હા, નહીં એટલે નહીં.
કાંઈ વાંધો નહીં, એ તમારી મરજી છે, અમે કોઈ નહીં,
ના, એ મરજી જ છે. હવે મરજી નહીં સાહેબ, નહીં એટલે નહીં. હા, નહીં એટલે નહીં.
બરાબર છે, કાંઈ વાંધો ના, વાંધો નહીં, એ સારી વાત છે, સમાજ માટે સારી વાત છે, સમાજની હિત, બધા માટે હિત છે, બધા માટે સારી વાત છે.
હું આજ કહી દઉં ને, બધા માટે સારી વાત છે, અમારા માટે, અમારા માટે, અમારા માટે.
ગોરધનભાઈ નથી સારું
અને આ તમે મકાનનું કીધું એ હરખથી કર્યું. અમે
શું કામ આડા આવો છો? મને આવે જ છે કાયદેસર કે લ્યો.
એટલે બરાબર, એટલે પછી એ ધંધો ચાલુ કરી દઈએ ને કાલે સવારે બાના ફેરે તો કાલે સવારે માતાજી તરીકે સ્થાપિત થઈ જાય.
હા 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 હા
તો આ તો તમે નહીં, એ વ્યક્તિ તો બધે વેપાર કરવા માંડે ને, આ તો માતાજીના નામે સાચું કયો,
હા હા, એ તો પછી કરે જ ને, એ તો છે, એ વાત છે ને, બરાબર.
બસ માતાજી નામે વેપાર કરવા માંડે ને, હે એજન્સી થાય, એટલા માટે તમે તમને સાવચેત માટે આ તમારું છે.
એ તો કરવાના છે જ. હા, પણ આજથી નહીં સાહેબ એટલે નહીં કીધું ને સાહેબ, નહીં બોલી જાઉં હવે તો તમે મને.
બસ. હા, નહીં, આંગળીયા મારફત પૈસા આવ્યા છે ને, આ બધા રિપેર કરવાના આંગળીયા મારફત આવ્યા છે.
ના, એ જ નથી, એ પોતે ભાઈ જ દઈ ગયા તમને આવી.
20 વર્ષથી આ દાણા જોવાનું કામ કરી સાહેબની સાક્ષી આજથી અમે બંધ કરી દઈ.
તમે શું શું કરતા હતા ને કેટલા લોકો આવતા હતા, કેટલા વર્ષથી આ બધું ચાલતું હતું?
એ તો સાહેબ 20 વર્ષથી આવતું હતું. આ તો દાણા જોઈ.
અમે લોકો છે ને એના ગામથી એમને મેસેજ મળ્યા કે અહીંયા તમને સારું જોડાવે છે ને સારું જોવે છે, એટલે અમે લોકો ગયા તો અમને એમ કીધું કે કંઈ વાંધો નહીં, તમારી જમીન વેચાઈ જાય, તમારા ભાઈના લગ્ન થઈ જશે અને અઠવાડિયાની અંદર તમને રિઝલ્ટ મળે તો તમે પછી અઠવાડિયા પછી હું કહું ને ત્યારે ફોન નંબર આપ્યા. પછી એણે કીધું કે તમે ફોન કરીને આવશો અને પછી અમે તમારો માંડવો ને ઓલું માંડવો કરવાનું અને કંઈક જમણવાર રાખવાનો, એટલે 10થી 12 હજાર રૂપિયા એને તમારે ભરવાના અને બાકી અમે જે સામગ્રી કહીને એ તમારે લઈ આવી દેવાની કે અમે લઈ આવી એના પૈસા ચૂકવી દેવાના, એવું અમને જાણ કરી. અને પછી અમે વયા ગયા. અને પછી પાછા આવવાનું કીધું હતું ને તો અમે પછી એમ કીધું કે ઓલા બેનને પાછી તકલીફ હતી તો પછી અમે પાછા આવ્યા, એવી રીતનું વાત કરી. અને એણે એમ કીધું કે તમને મટી જાય તો તમે અહીંયા અમને માંડવાના પૈસા આપજો અને માંડવો કરાવશું ને જમણવાર કરાવશું. આજે અમે બે બહેનો હતો, સવારે 3-4 ભાઈઓ હતા અને આ બધાય આગળ પૈસા એવી રીતના બોલે નહીં, પણ પછી એમ કહે કે તમારા ખર્ચના નાન તે દેવા. પછી અમે 2-2 હજાર આજે એમને આપ્યા અને પછી કહે કે 12-13 હજાર રૂપિયા પાછા લઈ આવજો.
તમે કેટલા સમયથી બેન અહીંયા આવો છો?
અમે તો આજે પહેલી જ વાર આવ્યા.
અચ્છા.
પછી આ વિજ્ઞાન જાથાવાળા પાસે
ના ના.
Dwarka bus stand સામે ઘરની અંદર આઈ અલ આઈબા માતાજીનું ઘરમાં સ્થાનક બની છેલ્લા 20-22 વર્ષથી દોરા ધાગાના ધતિંગ મંત્રતંત્ર નામે લોકો સાથે છેતરપિંડી કરનાર, શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરનાર ધનભાઈ ગોરધનભાઈ લુણાણિયા કે જેઓ માતાજીના નામે લોકોને ખર્ચ કરાવતા હતા, બાનું પહેરાવતા હતા માતાજીના નામે. આ બધી જે પ્રક્રિયા છે તેને કાયમી ધોરણે બંધની જાહેરાત કરી છે અને લોકોને અપીલ કરવામાં આવે છે કે આવા ભૂઈ, ભુવા, મુંજાવરો, ફકીર, મૌલવી કોઈ પણ પાદરી હોય અને આવી ચુંગાલમાં આવવું નહીં. અને આ બધા તત્વો છે. અહીંયા ધનભાઈ છે લોકોને દાણા આપતા હતા, ભાઈ ગોરધનભાઈ છે ભસ્મ આપતા હતા, લોકોના દુઃખ દર્દ મટાડતા હતા. તેઓને પાસે હાજરની અંદર જે પીડિત લોકો બેઠા હતા એમને પણ એમને પાસે પૈસા બધા મુકાવ્યા હતા, માતાજીના સ્થાનકે મુકાવ્યા હતા. અને કોઈ પણ જમણવાર કરવો, માતાજીનો ઉત્સવ કરવાના નામે પૈસા વસૂલતા હતા. અને આ બધી હકીકત સામે આવતા આ બંને ભોઈને ભુવા ભાઈ ધનભાઈ અને ભુવા ભાઈ ગોરધનભાઈ બંને જાથા સમક્ષ ભાંગી પડ્યા હતા અને કાયમી ધોરણે લોકોને છેતરપિંડી જે કરે છે તે બંધની જાહેરાત કરી છે. અને આ વિસ્તાર પંથકમાં લોકો છે આવા દોરા ધાગા કરનાર કોઈ પણ હોય તેની માહિતી વિજ્ઞાન જાથાને આપવા અપીલ કરવામાં આવે છે.
શ્રદ્ધા હોય એ તમામ લોકોનો વિષય છે, શ્રદ્ધા રાખવી જોઈએ. દ્વારકાના શરણે જ આવી છીએ, દ્વારકાધીશના ગામમાં જ આવી છીએ અને દોરા ધાગા ઉપર વિશ્વાસ રાખવાનો. શ્રદ્ધા તો અતૂટ એ દ્વારકાધીશ ઉપર હોય અને એ જ દ્વારકાધીશના દ્વારકામાં આ પ્રકારે દોરા ધાગા ઉપર શ્રદ્ધા રાખવાની કેમ? અને આવા ધંધા એ 20 વર્ષથી ચાલે છે. આ તો એક જાગૃત મહિલાએ ફરિયાદ કરી છે અને એને કહ્યું છે કે આટલા અમુક અહીંયા તો કેટલાય લાખો રૂપિયા દઈને જતા રહ્યા છે. હવે એ જોવાનું રહેશે કે આ તમામ લોકો ક્યારે ખુલીને સામે આવે છે. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને જો તમારી પણ આસપાસ આ પ્રકારની કોઈ ઘટના બનતી હોય તો જરૂરથી વિજ્ઞાન જાથાનો સંપર્ક કરજો. શ્રદ્ધા એ સૌનો વિષય છે. અમે પણ સનાતન ધર્મના દીકરા છીએ, અમે પણ હિન્દુ ધર્મના દીકરા છીએ. શ્રદ્ધા અમને પણ છે, પરંતુ અંધશ્રદ્ધા નથી. અંધશ્રદ્ધાના નામે ચાલતા આવા ધતિંગો હશે ત્યાં અમે અવશ્ય ખુલીને બોલતા રહીશું. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.